નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કમોસમી વરસાદ અને તેમાં જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. હવામાન વિભાગની આગાહી હતી છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘતું ઝડપાયું. અડધો ઈંચ વરસાદ પડ્યો અને શહેર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને પણ મુશ્કેલીઓ પડી રહી છે. રાહદારી પણ કમોસમી વરસાદને પગલે પાણી ભરાતા ચિંતામાં મુકાયો છે. હાલ જ અત્યારે માહોલ છે તો ચોમાસું આવશે તો શું થશે તે હાલ ચિંતાનો વિષય બની ગયો છે. Vadodara મહાનગરપાલિકાના રાજમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. માત્ર અડધો ઇંચ વરસાદમાં નવાબજાર વિસ્તારમાં પાણી ભરાયા. તંત્રના દાવા પોકળ સાબિત થયા. ફરી એક વખત સિટી વિસ્તારના નાગરિકો નરકાગારમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ગટરનું પાણી પણ બેક માર્યું અને વરસાદી કાંસની યોગ્ય સફાઈનો અભાવ પણ જોવા મળ્યો અને જેના કારણે નાગરિકો પરેશાન થઈ ગયા. પાણી ભરાતા નાગરિકો દુકાનો બંધ કરીને ઘર તરફ રવાના થયા છે.